આ ગાવાના જવા દો, જવા દો.
દરિયામાં ડૂબકી દેના, મોતી લેના, ગોતી લે, દિલ દરિયામાં ડૂબકી દેના, મારા સુંદરિયામાં સીપ બસત હે, ભાત પાકે મોતી લે, ઈ મોતી કોઈ વિરલ પાવે, ઈ મોતી કોઈ વિરલ પાવે, જેને
બધા તાળીઓથી એને વધાવો. હવે આવી ગયું ભાઈ. આ તમારા ગામનું જ છે બધું. આ બધું તમારા ગામમાં હતું, તમને બોલાવવાની જરૂર ક્યાં હતી? તમારા ગામમાં જ બધું ભરેલું છે. આ રામગઢ છે, અહીંયા મોડું થોડું હોય.
હાલો વાલા ભક્તજનો, જોરદાર તાલીથી આપણે બંને બાળ મિત્ર, બાળ કલાકારોને આપણે વધાવીએ. એક વિપુલભાઈ ખટાણા અને એક બીજો નાનો એવો ભૂલકો કાલી ગેલી ભાષા કાલી ગેલી ભાષામાં પોતે સરસ મજાના ભગવાનનું ભજન ગાઈ ભગવાનને રાજી કરવા માટે પ્રયત્ન કર્યો. સાથે ભગવાન તો રાજી થયા, સાથે સાથે વક્તા મહોદયશ્રી અને મોટા મોટા મઠાધીશો સંતો જે પધાર્યા છે એમના પણ એમને આશીર્વાદ મળ્યા છે. ખૂબ ખૂબ એ બાળકોને ધન્યવાદ છે. વાલા ભક્તજનો, આ ગામને જ્યારે સરસ મજાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે ધામોધામથી સંતો મહંતો પધારે છે. ત્યારે આજે આપ સૌ કોઈને પવિત્ર કરવા માટે, આશીર્વાદ દેવા માટે, ધન્ય કરવા માટે આજે નકલંક ધામથી પરમ પૂજ્ય શ્રી દલસુખ બાપુ પધાર્યા છે. તો સંતોનો એવો આગ્રહ છે, એમને ભાવના છે, એમને સાલ ઓઢાડી પહેલા એમને હું સ્વાગત કરીએ. આપણે જે સંત પૂજનના યજમાન છે એ આવી અને સંતોનું પહેલા પૂજન કરશે, હાર પહેરાવી. ત્યારબાદ આપણે અહીંયા ઉત્સવ કમિટી દ્વારા એમને સરસ મજાની સાલ ઓઢાડી એમનું સન્માન કરશું. ત્યાર આપણે જે સંત પૂજાના યજમાન છે એ યજમાન પોતે અહીંયા પધારશે, હાર પહેરાવી બંને સંતો જે ભારતથી રાધેગીરી બાપુ પધાર્યા છે એમનું પણ સન્માન કરીશું. અને અત્યારે દલસુખ બાપુ જે નકલંક ધામથી પધાર્યા છે એમનું પણ સન્માન લઈ લઈએ. ત્યારબાદ વાલા ભક્તજનો, હવે બધા સંતો મહંતો આવતા હોય, નાના મોટા બધાને કામ હોય છે, એટલા માટે અત્યારે જ્યારે આપણને ભાગ્યશાળી બનાવવા માટે પધાર્યા છે તો દલસુખ બાપુને વિનંતી કરીશ કે બે પાંચ મિનિટ માટે પોતાની જે અંતરની ઉર્મિઓ છે આશીર્વાદ પોતે અહીંયા આપ સૌને આપી અને બધાને ધન્ય ભાગી કરશે. તો બે મિનિટ માટે પૂજ્ય બોલો રામચંદ્ર ભગવાનની, કૃષ્ણ કનૈયા લાલ કી. આટલું બધું પબ્લિક બેઠું અને બે જણા જય બોલે ન હાલે. બોલે હનુમાનજી મહારાજની. આડોશી પાડોશી કોઈ બહાર નીકળે ખબર તો પડી જોઈએ કે અહીંયા રામગઢમાં ઉત્સવ થાય છે. બાજુમાંથી નીકળી જાય ને પાછી બહાર ગાડી આટા મારતી પૂછે કે આ સભા મંડપ ક્યાં છે? અહીંયા કંઈક જયનાથ થતો હોય, કંઈક સાંભળે તેમ થાય, વગર કહીએ કોઈને પૂછવું ન પડે કે અહીંયા છે એમ. આવો વાલા ભક્તજનો, પૂજ્ય દલસુખ બાપુના ચરણોમાં પ્રાર્થના કે પોતે અત્યારે પધારી અને થોડી વાર માટે આપણને આશીર્વચન લાભ આપશે. તો પૂજ્ય દલસુખ બાપુ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. કળશમાં કળા બિરાજે, કળશમાં કળા બિરાજે, નેજામાં નૂર, દેવળમાં ધણી પોતે બિરાજે, દેવળમાં ધણી પોતે બિરાજે. બાપ એ તો નકલંક હાજરા હજુર, એ તો નકલંક હાજરા હજુર, એ તો નકલંક હાજરા હજુર. આજે ધ્રાંગધ્રા તાલુકાના રામગઢ ગામ મુકામે ગામ સમસ્ત તન મન ધનથી મહેનત અને પુરુષાર્થ કરી નવનિર્મિત દેવાલય બનાવ્યું હોય અને જેમાં રામ પંચાયત રાધે કૃષ્ણ શિવ પરિવારની ઉપાસનાની સનાતન ધર્મની ધારાને લક્ષ્યમાં રાખી દેવાલય સુંદર બનાવ્યું હોય, એના ત્રિદિવસીય પ્રતિષ્ઠા મહોત્સવનું મંગલ આયોજન અને એ મંગલ આયોજનની અંદર રામગઢ એટલે રામગઢ કહેવાય, બધા કરતા નવું કંઈક કરે, બહુ ઓછી જગ્યાએ જોવા મળે કે પ્રતિષ્ઠા મહોત્સવ તો ખરો જ, પણ જેમાં સવારે રામચરિત માનસનું ગાન થતું હોય, સાંજે ભાગવતજીનું ગાન થતું હોય, બંને રામ શ્યામને સાથે લઈને જ્યારે એની ઉપાસના કરતો ગામ, એક અનોખું આયોજન, ગામ ધન્યવાદને પાત્ર છે. તો એવા આ રૂડા અવસર ઉપર સૌની પહેલા અમારા તુલસી પીઠને મારા કોટી વંદન. મહામંડલેશ્વર એક હજાર આઠ પૂજ્ય રામદાસ બાપુ વ્યાસપીઠ ઉપર બિરાજે એ પીઠને મારા કોટી કોટી વંદન. ભાગવતજીની પીઠ ઉપર બિરાજમાન સ્વામીજીને મારા કોટી કોટી વંદન. અહીં ભેદ ભગવાન જે કોઈ ઉપસ્થિત હોય, સાજિંદા વૃંદ, એ બધાને મારા વંદન કે આપ સૌ ધન્યવાદને પાત્ર છો. આ દિવ્ય ભવ્ય ઘડીની સાક્ષી આપણે સૌ તન મન ધનથી બની રહ્યા છીએ. આનાથી બીજા કોઈ ભાગ્યશાળી હોય ન શકે. એવા અવસર ઉપર જ્યારે સુંદર મજાનો પ્રસંગ ચાલુ થયો હોય ગઈકાલે જ, અને એના બીજા દિવસે શ્રી નકલંક ધામથી જ્યારે સવારામ બાપાની, રામદેવપીર બાપાની ગાદી ચેતનાથી જ્યારે આશીર્વાદ આપવાનું મન થાય ત્યારે અહીં રામગઢની અંદર ગામમાં અમારા બ્રાહ્મણ પરિવારમાં અમારા બેન છે, અમારે રબારી પરિવારમાં નવઘણભાઈ છે અને ગામના સૌ કોઈ અગ્રણીઓ, મારું નકલંગ ધામનું ભૂમિપૂજન થયું ત્યારથી આજ સુધી આપણે એકબીજા સાથે સંકળાયેલા છીએ. તમે અમારા છો, અમે તમારા છીએ. બાપ આપણો આ મેળાવડો છે. પણ વિશેષ સનાતન ધર્મ જ્યારે આ એકવીસમી સદીમાં મોદી સાહેબના શાસનની અંદર ફૂલો ફાયલો છે, સનાતન વિશ્વને કોઈ સારો સંદેશો આપી શકે એવા માહોલની અંદર ભારત વર્ષના દરેક સંપ્રદાયોની, દરેક ધર્મસ્થાનોની ફરજ બને કે સનાતન સનાતનની ક્યાંય મર્યાદા ઘટે નહીં, સનાતન ખંડિત ન થાય અને સનાતનની સુગંધ સૌ કોઈ સંપ્રદાય, સૌ કોઈ પરંપરાના મહાપુરુષો જેમ ગંગા જમુનાની જેમ સુંદર મજાના સાથે લઈને ચાલે, ત્યારે મને સો ટકા વિશ્વાસ છે કે ભારત વર્ષ વિશ્વગુરુ આવતા સમયમાં બને ત્યારે એનું પ્લેટફોર્મ જો કોઈ હોય તો એ સનાતન ધર્મ હશે અને સનાતન ધર્મના માધ્યમ દ્વારા બનશે.
તો એના માટે મારી તમારી કંઈક જવાબદારી બને. હું તમે જ્યારે અત્યારે જીવી રહ્યા છીએ, ધર્મપ્રેમી છીએ, ખર તડકાની અંદર તન મન ધનથી આપી અને જ્યારે સમય આવો આપી રહ્યા છો ત્યારે આપણે બધાને ચિંતા કરવાનો વિષય એક એ છે કે મોબાઈલ યુગની અંદર, આધુનિક જમાનાની અંદર, વોટ્સએપ જગતની અંદર અત્યારે મારી તમારી જે નવી પેઢી તૈયાર થઈ રહી છે એમાં જેમ માલધારી સમાજનો છોકરો હમણાં નાનું બાળક ગાતો હતો એવી કળા મારા તમારા બાલુડાઓમાં પડી છે. જેમ કોઈ બાળકને સ્કૂલે ન મોકલીએ તો એમાં પડેલું કોમ્પ્યુટર જ્ઞાન, વિજ્ઞાન, સંસ્કૃતિ એ બહાર ન નીકળે, એવી રીતે મારા તમારા બાળકોમાં સંસ્કાર, મર્યાદા, વિવેક એવી ડીએનએમાં સંપત્તિ સનાતનની ખૂબ ભરી છે. પણ એને બહાર કાઢવા માટે આવી નિશાળોમાં તમે મોટા આવો ને એટલા ને એટલા જવાની આવતા થાય ને એવા વિષયની ખાસ જરૂર છે બાપ, એવા વિષયની ખાસ જરૂર છે. મારી તમારી યુવા પેઢીની અંદર સનાતનની જરૂરતનો સંદેશો જાય કે મારા તમારા પાસે પૈસો આવ્યો, મારા તમારા પાસે સાધનો આવ્યા, મારા તમારા પાસે ટેકનોલોજી આવી, પણ મારું તમારું પરિવાર મા બાપની મર્યાદા રાખીને પહેલા મા બાપની થાળી બનાવે, પછી ઘરવાળાની થાળી અને છોકરાની બનાવે અને પછી બાઈ આપણી થાળી બનાવે. એ આપણી સનાતનની સંસ્કૃતિ મારે તમારે આવતી પેઢીઓમાં નાખવાની છે. એ મારા તમારા માટે કાઠી મહેનત છે, એના માટે લડી રહ્યા છે. પૂજ્ય રામ બાલક બાપુને વાત કરું કે બાપુ, રામદેવજી મહારાજની આપ સૌ સંતોના કૃપાથી શ્રી નકલંક ધામના સાનિધ્યમાં એક પુસ્તક લખાઈ રહ્યું છે. એ પુસ્તક લખાઈ ચૂક્યું છે, છાપવાના કામ ઉપર છે. ધન્ય ગ્રસ્તાશ્રમ ધર્મ, ઘર એક મંદિર, એ ટાઇટલ ઉપર સનાતન ધર્મનું પુસ્તક છે. અને એની અંદર સાહેબ બાપુ સોળ સંસ્કારનું મેં વર્ણન કર્યું છે કે ગર્ભ સંસ્કાર, બાલ્ય સંસ્કાર, નામકરણ સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર, લગ્ન સંસ્કાર, અગ્નિ સંસ્કાર, એ સનાતનનું શું છે અને એ વસ્તુને કેવી રીતે આપણે સાથે લઈને ચાલીએ તો અમે માવડીઓને કહી શકીએ કે જનની જડતો ભક્ત ગણકા સુર કા દાતાર, તેતર રહેજે વાંજણી મત ગુમાવીશ નૂર. એવી અમારી સનાતનની સંસ્કૃતિ છે કે આજે જે આવતી પેઢીઓમાં જેવી પેઢીઓને સર્જન કરવું હોય એ માતા પિતાના કર્મ સંજોગના આધારે છે. અને એના માટે રામચરિત માનસ અને ભાગવતજીના માધ્યમ દ્વારા આપ સુંદર મજાનો યજ્ઞ કરી રહ્યા છો. સત્સંગ અનંત હોય, એનો કોઈ પાર ન હોય, પણ સમય લિમિટ મર્યાદા છે. પણ ગામ અમારું છે, વર્ષોથી આવવા વાળું છે, બોલ્યા વિના રહી પણ ન શકીએ. એટલે રામગઢને નમ્ર વિનંતી કરીશ કે અત્યારે સમયની પાબંદી હોવાથી વિશેષ સમય નથી લેતો, પણ ગામનાને એવું ચોક્કસ વચન આપું છું કે જ્યારે જ્યારે એવો કોઈ સંજોગ હશે કે અન્ય કોઈ કારણોસર ગામ ભેગું થયું હોય અને ત્યારે બાબાજીની જેમ અમારી ભૂખ લાગે તો હાકલો કરજો, કલાક બે કલાક એમના મોજ કરાવવા હાલ્યા આવશું. અને નકલંગ ગુરુધામ આપનું છે. દર સુદ બીજે ભજન સંધ્યા થાય છે, ભજન સત્સંગનો પ્રોગ્રામ હોય છે. ત્યાં ગૌશાળા અન્નક્ષેત્ર ધર્મશાળાની સાથે ગુરુકુલ ત્યાં બનાવેલું છે. તમારા એ છ થી બાર ધોરણ સુધીના તોફાનીમાં તોફાની છોકરાઓ, હામાં થતા છોકરાઓ, તમારું ન માનતા છોકરાઓ, મોબાઈલ હેઠો ન મૂકતા છોકરાઓ, રિઝલ્ટ ઓછું લાવતા છોકરાઓ, ઘરે આવીને દફતર ટીંગાડી દેતા છોકરાઓ ને જો વ્યવસ્થિત બનાવવા હોય, એ ડૉક્ટર વકીલ બને અને મા બાપને વંદન કરે એવા કલ્ચરવાળા બનાવવા હોય તો નકલંગ ગુરુધામ ગુરુકુલની અંદર છ થી બાર ધોરણ સુધીના આપણા બધી જ જ્ઞાતિના બાળકોને ભણાવવાની વ્યવસ્થા, સ્કૂલ વ્યવસ્થા છે. વિશેષ નહીં કહેતા, આજે અહીં આવવાનો અવસર મળ્યો. ગામજનોને પધારવા માટે નકલંગ ધામ મારું આમંત્રણ છે અને આપ સૌ જે પ્રસંગ કરી રહ્યા છો એ ધન્યવાદને પાત્ર છે. આમ તો હવરી જૂના ગણપતિ માંડવા માટે હું આવ્યો છું અને રામાધણીને, રામચંદ્રજી પરમાત્મા, હનુમાનજી મહારાજને પ્રાર્થના કરું કે આપનો આજે ધર્મ દિવ્ય પ્રયાસ, એની અંદર તન મન ધનથી કોઈને ખીલી ખટકો થયા વિના એવા નવ નવ દહ દહ દી તમે આનંદ કરો કે ઠાકર કનૈયો આવીને નાચવા આવે, રમવા આવે, એવું સુંદર માહોલ બને. ભાવ સાથે પરમાત્માના ચરણમાં વંદન. જય સિયારામ. રામચંદ્ર ભગવાન કી. બૈરાત બોલ્યા જ નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી, હનુમાનજી મહારાજ કી, રામદેવજી મહારાજ કી, સ્વામિનારાયણ ભગવાન કી, નમઃ પાર્વતી પતે. વાહ, ખૂબ ધન્યવાદ, ધન્યવાદ.
બાપુના આશીર્વાદને આપણે અંતરમાં ધારીએ. જોરદાર તાલીઓથી આપણે વધાવીએ બાપુને. ખૂબ સારી એવી પ્રવૃત્તિ કરે છે વાલા ભક્તજનો. હિન્દુ સમાજની અંદર સનાતન ધર્મમાં જેટલી તમને તમારા દીકરાઓની ચિંતા નથી એટલા સાધુ પુરુષોની બધાને ચિંતા છે કે આવનારી પેઢી છે એ કાયમને માટે સુખી સંપન્ન થાય. એના માટેથી હમણાં જ પૂજ્ય બાપુએ કીધું કે જે છોકરાઓને ભણાવવાની ઈચ્છા હોય એ છ થી બાર સુધી સરસ મજાનું ગુરુકુલ ચાલે છે, સરસ મજાનું નકલંક ધામ છે. વાલા ભક્તજનો, અત્રે જ્યારે મહાપુરુષો આવી રીતે સભામાં પધાર્યા છે ત્યારે આપણી પણ એવી ફરજ છે સંતોનું બધાનું હાર તોરા કરી અને પૂજન કરવું જોઈએ. યજમાન પરિવાર જે સંતોના પૂજન યજમાન છે એ ફટાફટ અહીંયા આવશે. અત્યારે જે જે અહીંયા સંતો મહંતો પધાર્યા છે એમને સાલ ઉડાડી સન્માન કરશું અને હાર પહેરાવી અને બધા એમનું સ્વાગત કરશું. તો અત્યારે પૂજ્ય રમેશ બાપુ પીપળાવ ધામથી પધાર્યા છે. મૂડી ધામથી અમારે પાર્ષદવર્ય ભરત ભગત, પાર્ષદવર્ય ચંદુ ભગત, પાર્ષદવર્ય તુષાર ભગત, આ જે પાર્ષદો પધાર્યા છે એમને પણ અત્યારે હાર ઓઢાડી, હાર પહેરાવી અને યજમાન પરિવાર એમનું સન્માન કરશે. નારીચા નારીચાણા ગામથી ગોપી મંડળ જે બહેનો એમને શું છે બેન, ખૂબ ખૂબ ધન્યવાદ વાલા ભક્તજનો. નારીચાણા ગામ ગોપી મંડળ જે બહેનો ચલાવી રહ્યા છે એ બધા બહેનોની ભાવના હતી, એમના તરફથી શાલ અને બસો રૂપિયા રોકડા પૂજ્ય વક્તા મહોદયશ્રી એમને અર્પણ કરે છે. જોરદાર તાલીઓથી આપણે એમને વધાવીએ. હા વાલા ભક્તજનો, હવે વધારે ટાઈમ લેવો નથી, કારણ કે આપણે ભગવાન રામલલાને આપણે જલ્દી અહીંયા પધારવા છે, લઈને આવવા છે. ખૂબ ધામધૂમથી વાલા ભક્તજનો, રામગઢ ગામના આટલી પેઢી ભેગી છે, પણ કોઈ દિવસ કોઈએ નહીં જોયો હોય એવો ભવ્યતાથી ભવ્ય આપણે રામ જન્મોત્સવ આ સભા મંડપમાં ઉજવવો છે. આવો પૂજ્ય વક્તા મહોદયશ્રીના ચરણોમાં પ્રાર્થના કરીએ, આગળની જે એક વિશેષ કથા છે એનો આપણને રસપાન કરાવે પૂજ્ય વક્તા મહોદયશ્રી પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ રામ બાલકદાસજી બાપુ વક્તા મહોદયશ્રીના ચરણોમાં પ્રાર્થના.
આભાર સ્વામી, આપની વાણીથી આમ તો બંને ગંગા ને યમુના ચાલે છે. જ્ઞાન વલ્લભ સ્વામી, આપ આપ તમને જોવું છે ને તો મને ભીષ્મ જેવું લાગે છે કે બધા કાર્યક્ષેત્રમાં કુરુક્ષેત્રનું હોય તોય ભલે, કુરુ વંશનું હોય તોય ભલે, તમે રાત દિવસ આ રામગઢના આ મહોત્સવને ઉજળો બનાવવા માટે જે પ્રયાસો કરો છો, આપણે સૌ એમને તાળીઓથી વધાવીએ. આપણી વચ્ચે સવારામ બાપાની દિવ્ય વાહક એવી પવિત્ર જગ્યાના પૂજ્ય દુસુખ બાપુ આપણી વચ્ચેથી સનાતન ધર્મ વિશે કેટલું કહીને ગયા, એમનો પણ આ તકે યાદ અને ઉલ્લેખ કરું. હવે આપણે રામ જન્મ તરફ જવું છે ને, રામ જન્મની શરૂઆત થાય ને એના પહેલા હું અહીંયા બેઠો હતો એટલે નારીચાણાથી મહિલા મંડળ આવ્યું છે ને એને સાલ મોકલી. કીધું હવે બરાબર છે, હનુમાનજીનો એક પ્રસાદી આવી જાય ને પછી બેડો પાર થઈ જાય આપણો બધાયનો. કારણ કે હનુમાન ચાલીસામાં લખ્યું છે કે સંકટ સે હનુમાન છોડાવે. સંકટ આવે તો હનુમાન જ છોડાવે, હનુમાન વગર બીજું છે કોણ? પણ હનુમાન ક્યારે છોડાવે કે જ્યારે મન ક્રમ બચન ધ્યાન જો લાવે. તમે નાભીમાંથી મારા હનુમાનને યાદ કરો ને તો હનુમાન તમારે ત્યાં આવે.
હવે તો બધા ભગવાન રામને આવવાની આમ આમ તૈયારી થઈ રહી છે સાહેબ. એના પહેલા.